નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારીને ગણદેવીને જોડતા સ્ટેટ હાઈવે પર રાજહંસ સિનેમા પાસે અકસ્માત સર્જાયો. કાર ડિવાઈડર સાથે અથડાતા કાર પલટી મારી જવા પામી હતી. જોકે કારમાં માણેકપુરના વૃદ્ધનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માત થતાં સ્થાનિકો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને કારમાંથી જે ચાલક હતો તેને બહાર કાઢી લેવામાં આવ્યો હતો અને કારને સીધી કરી સાઈડ પર ખસેડી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. અકસ્માતમાં કારને ભારે નુકસાન થવા પામ્યું છે. નવસારી જિલ્લાના તમામ તાલુકાઓમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈએ ચીખલીના નેશનલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી ચીખલી તાલુકા કક્ષાના કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. ત્યારે નવસારીના સિસોદરા ખાતે પણ નવસારી તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ નો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો. બે દિવસીય કૃષિ મહોત્સવ જે યોજવાનો છે તેને લઈને અત્યારે હાલમાં જે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને બે દિવસ સુધી વિવિધ કૃષિ પાકો અને તેના પરની વિવિધ માહિતી તમામ કૃષિ ખેડૂતોને મળી રહે તે માટેનું આયોજન આ કૃષિ મેળામાં કરવામાં આવ્યું છે.
દયાળજી પાર્ટી પ્લોટ, ગાંધી સ્મૃતિ ફાટક નજીક, એરુ, નવસારી ખાતે આયોજિત પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન કક્ષાના અને આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત નવસારીના સંયુક્ત ઉપક્રમે ભૂલકા મેળો બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં બાળકોના સર્વાંગી વિકાસના જનજાગૃતિ હેતુસર વિવિધ પ્રદર્શન સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. સંસ્કારી નગરી નવસારીના શ્રી સંઘના બે મુમુક્ષુએ અગિયારમી ડિસેમ્બરે પાવનતીર્થ પાલીતાણા ખાતે દીક્ષા ગ્રહણ કરશે. દીક્ષા લેનાર બાળ મુમુક્ષ મૌર્યકુમાર રીતેશકુમાર શાહે ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો છે. રીતેનભાઈ શાહના બે સંતાનો પૈકી મૌર્ય નાનો છે. બાળપણથી જ મુનિ ભક્તોને જોતા મૌર્યએ પણ મુનિ ભક્તોની સેવા કરવા અને પરમાત્માને પામવાની ઈચ્છા હતી, જેના માટે તેના માતા પિતાએ પણ સંમતિ આપતા બાળ મુમુક્ષ મૌર્ય હવે પાલીતાણા ખાતે દીક્ષા ગ્રહણ કરશે. મૌર્ય સાથે જ દીક્ષા લેનાર બોતેર વર્ષીય મુમુક્ષ બિરેનકુમાર ભદ્રેશભાઈ શાહ એન્જિનિયરની ડિગ્રી મેળવેલ છે. બે ભાઈ પૈકી તેમની બહેન હાલ વિદેશ સ્થાપિત છે, ત્યારે એકનો એક પુત્ર હોવા છતાં માતા પિતાએ તેને દક્ષિણા લેવા માટે સંમતિ આપી હતી. આમ નવસારી સંસ્કારી નગરીમાં વધુ એક કિશોર અને એક યુવાન દીક્ષા લઈ સંયમને માર્ગે પ્રયાણ કરશે. નવસારી લુન્સીકુઈ ખાતે છઠ્ઠી ડિસેમ્બરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અડસઠમા મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે નવસારીની વિવિધ સંસ્થાઓ અને વિદ્યા સંજીવની મંડળ અને ભારતીય બહુજન હિતના સંઘ તથા અનુસૂચિત જાતિ સમાજ તથા ટીટીએસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફૂલહાર અને પુષ્પવંદન કરવામાં આવી, જેમાં એડવોકેટ પરેશકુમાર વાટવેચા, બિપિનભાઈ રાઠોડ, નાનાજી, દીપકભાઈ, કનુભાઈ દાફડા, ચંદુભાઈ, નટુભાઈ, મનસુખભાઈ, વિજય સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી વિજલપોર પાલિકા દ્વારા દશેરા ટેકરી સ્થિત સરસ્વતી માતા મંદિર હટાવવા નોટિસ અપાઈ. ગૌચરની જમીનો, સ્થાનિક સત્તામંડળની જમીનો કે રસ્તાઓ પર થયેલ મંદિર, મસ્જિદ, ચર્ચ, મકબરા, ગુરુદ્વારા જેવી કોઈપણ પ્રકારની ધાર્મિક સ્થાનના અનધિકૃત દબાણો ન થાય તે સુનિશ્ચિત કરી અનઅધિકૃત દબાણો દૂર કરવા માટે સર્વોચ્ચ અદાલત દ્વારા સૂચના અપાયેલ છે. જે અંતર્ગત નવસારી વિજલપોર પાલિકાના વિસ્તારમાં આવેલ કોઈપણ સરકારી ગૌચર જમીન, સ્થાનિક સત્તામંડળની જાહેર જગ્યા કે રસ્તા ઉપરના ધાર્મિક પ્રકારના દબાણો દૂર કરવા નોટિસ આપવા સંદર્ભે બેઠકમાં લેવાયેલ નિર્ણય મુજબ દશેરા ટેકરી સ્થિત સરસ્વતી માતા મંદિર પણ તેનું અધિકૃત દબાણ દૂર કરવા અગાઉ લેખિત સૂચના આપવા છતાં આજની સુધી તેનો અમલ થયો નથી. અંદાજે સાઈઠ ચોરસ મીટર જમીનમાં આ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા થયેલ ધાર્મિક દબાણને નોટિસ મળ્યા પંદર દિવસમાં દૂર કરી તેને અંગે લેખિત જાણ પાલિકા કચેરી ખાતે કરવા જાણવાની નોટિસ આપવામાં આવી છે. સાથે જો તેમ કરવા ન ચૂકે થાય તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે એમ પણ જણાવવામાં આવ્યું છે. ખેરગામ હોમગાર્ડ યુનિટી સ્થાપનાના દિનની ઉજવણી ફ્લેગ માર્ચ અને સ્વચ્છતા અભિયાનથી કરાઈ. બૃહદ મુંબઈ રાજ્ય વખતે ઓગણીસો સુડતાલીસની છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ યુનિટીની સ્થાપના થઈ હતી, જેથી દર વર્ષે આ દિવસને હોમગાર્ડ સેવકો ઉજવણી કરે છે. ખેરગામ તાલુકાના હોમગાર્ડ યુનિટી દ્વારા સ્થાપના દિવસ કાર્યરત ચુમ્માલીસ વ્યક્ત એક હોમગાર્ડ દ્વારા ફ્લેગ માર્ચ પોસ્ટ ઓફિસથી શરૂ કરી બજાર થઈ બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર પુષ્પાંજલિ અર્પણ કરી ત્યાંથી મહાત્મા ગાંધી વર્તુળે પૂજન બાપુજીને ફૂલહાર કરી ત્યાંથી ફ્લેગ માર્ચ પ્રાથમિક કુમાર શાળા ફૂલ છોડનું રોપણ વાવેતર કરેલ હોમગાર્ડ યુનિટી ઓફિસે પરત આવીને સફાઈ અભિયાનમાં પ્રાંગણમાં કચરો દૂર કરવામાં આવ્યો હતો. ખેરગામ હોમગાર્ડ યુનિટી બાબુભાઈ આહિર વિનોદે સૌને શુભકામના પાઠવી હતી.
શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાયકલ વિતરણ કરાઈ. આજ રોજ ભારત સેવાશ્રમ સંઘ ગંગાપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયાના વિદ્યા મંદિર ખાતે ધોરણ નવમાં અભ્યાસ કરતી અનુસૂચિત જનજાતીય વિદ્યાર્થીઓને સરકારના આદિમ જાતિ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત કુલ એકવીસ સાયકલનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ આયોજનના મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને અભ્યાસ હેતુ અપડાઉન પડતી તકલીફ ના પડે અને સમયસર શાળાએ પહોંચી જાય, અભ્યાસ પૂર્ણ કરી શકે તે માટે આપવામાં આવે છે. નેશનલ હાઈવે અડતાલીસ પર ધારાગીરી સ્થિત ભંગારની દુકાનમાંથી બાવન હજારની ચોરી. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર ધારાગીરી સ્થિત એક ભંગારની દુકાનમાં રાત્રિ દરમિયાન કાર લઈને આવેલ તસ્કરો ભંગાર ગોડાઉનમાં બારણું તોડી ગોડાઉનના ગલ્લામાં મૂકેલ રૂપિયા બાવન હજારની ચોરી કરવા સાથે ગોડાઉન બહાર મૂકેલ કારને પણ નુકસાન પહોંચાડી ભાગી છૂટ્યા હતા. ગોડાઉન માલિકને આ અંગે બીજા દિવસે સવારે જાણ થતાં તેમણે ગ્રામ્ય પોલીસમાં આ અંગે અરજી આપી હતી. ધારાસભ્ય આરસી પટેલ જલાલપોર તાલુકા કક્ષાનો કાર્યક્રમ શુભારંભ કર્યો. આજથી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના રાજ્યવ્યાપી શુભારંભ થયો છે, ત્યારે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકા ધારાસભ્ય આરસી પટેલે નવસારી કૃષિ યુનિવર્સિટીના સેન્ટ્રલ એક્ઝિબિશન હોલ આયોજિત તાલુકા કક્ષા કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો.
રાષ્ટ્રકક્ષાએ ગ્રેપલિંગ રેસલિંગમાં Gujarat runners up. Wrestling Federation of India નેજા હેઠળ અને ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા ચારથી sub junior, cadet, junior, senior grappling national championship બે હજાર ચોવીસ પ્રેમનગર આશ્રમ, હરિદ્વાર, ઉત્તરાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યના છન્નું ખેલાડીઓએ ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમગ્ર સ્પર્ધામાં બાવીસ ગોલ્ડ, ત્રીસ સિલ્વર અને ચુમ્માલીસ બ્રોન્ઝ મેડલ સાથે કુલ છન્નું મેડલ પ્રાપ્ત કરી સમગ્ર સ્પર્ધામાં ગુજરાતનો દબદબો રાખ્યો હતો. તેમજ ભારતભરના બધા જ રાજ્યોને પાછળ રાખી ગુજરાત રાજ્ય દ્વિતીય ક્રમે રહ્યું હતું. તળાવના બ્યુટિફિકેશનની કામગીરી દરમિયાન જ તળાવના પાળની દિવાલમાં તળકામનો ઇજારો લેનાર એજન્સી સામે રેઠાળ કામગીરીઓ બદલ કાર્યવાહી થશે કેમ? નવસારી વિજલપોર પાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા થઈ ચૂકી છે, ત્યારે નવસારી વિજલપોર પાલિકામાં શહેરના વિકાસ કામો માટે વિવિધ પ્રોજેક્ટ હેઠળ રાજ્ય સરકાર દ્વારા અબજોની ફાળવણી કરવામાં આવી રહી છે. હાલમાં પાલિકામાં રૂપિયા પાંચસો કરોડથી વધુનો વિકાસ કામો ચાલી રહ્યા છે. આ કામો થકી શહેરના વિકાસ સાથે તેની કાયાપલટ પણ થશે, પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે પાલિકામાં થઈ રહેલ આ કરોડોના કામોમાં પાલિકા પરંપરા પ્રમાણે કાંઈક જ કાંઈક ગેરરીતે થઈ રહી હોવાની ગંધ આવી રહી છે. નવસારી વિજલપોર પાલિકા ઇટાળવા ખાતે આવેલ તળાવના બ્યુટિફિકેશન કરોડો રૂપિયાનો ઇજારો અમદાવાદની એક એજન્સીને આપ્યો છે. આ કામગીરી હજુ પૂર્ણ થયું નથી ત્યાં તો આ તળાવની પાળમાં દિવાલમાં મોટી ફાટ પડી ગઈ છે. તળાવની દિવાલમાં પડેલ આ ફાટ બ્યુટિફિકેશનની કામગીરી કરતી એજન્સી કામગીરીને ગુણવત્તામાં સામે પ્રશ્નો ઊભી કરી રહી છે. વાંસદાની ગુરુકુલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓએ આનાપાનાસતી ધ્યાન કર્યું. ધ્યાન કરે તેના માટે અશક્ય કશું નથી. ધ્યાનથી સંત, સિદ્ધપુરુષ, દેવી બની શકાય છે. ખર્ચ વગર ધ્યાન કરી શકાય છે. ધ્યાનથી ફાયદા જ ફાયદા છે. તે સરળ છે, વિના કષ્ટે કરી શકાય છે. તમામ વ્યક્તિ શ્વાસ લે તો પાંચ વર્ષથી ઉપરના બધા જ કરી શકે છે. સ્વરોગ નિવારણી છે. દિવસની શરૂઆત, અંત રાત્રે ધ્યાન કરવું જોઈએ. હૈદરાબાદના ધ્યાન રત્ન ધ્યાન ઋષિ મિન્ટા મનોહર. વાંસદાની ગુરુકુલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને હૈદરાબાદના ધ્યાન ઋષિ કક્ષાના મિન્ટા મનોહરે આનાપાનાસતી ધ્યાનનું મહત્વ સમજાવી પ્રેક્ટિકલ કરાવ્યું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ડાંગ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ઠંડકતાની શીતલહેર વ્યાપી. ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. નીલ ગગનમાં ઘેરા ઘાટાટોપ વાદળો છવાઈ જતા ઠંડકતાની શીતલહેરની અનુભૂતિ થઈ રહી છે. આ અચાનક થયેલા વાતાવરણના પલટાને કારણે કમોસમી વરસાદની આશંકા સેવાઈ રહી છે. આ અંગે સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતો કમોસમી વરસાદથી તેમના પાકને થઈ નુકસાનના અંગે ચિંતિત થઈ રહ્યા છે. ભારતીય બનાવટી વિદેશી દારૂ વિસ્કીની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ ત્રણ હજાર ચારસો છપ્પનની કિંમતનો રૂપિયા છ લાખ અઠ્ઠાવન હજાર આઠસોની પ્રોહીનો મુદ્દેમાલ કબજે કર્યો. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી થતાં વેચાણની પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે નવસારી ગ્રામ્ય પોલીસના પીએસઆઈ એન એ પટેલ અને ગ્રામ્ય પોલીસની ટીમ ગ્રામ પોલીસના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના એસઆઈ રવિન્દ્રભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નજુભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી કે કથ્થઈ રંગના એક બંધ બોડીના Eicher tempo number M H one six C D two nine six થ્રીમાં સેલવાસથી દારૂનો જથ્થો લઈને નેશનલ હાઈવે અડતાલીસ પર થઈ સુરત તરફ જનાર છે. આ બાતમીના આધારે ગ્રામ્ય પોલીસની ટીમ બોડિયાચા ટોલનાકા ખાતે નાકાબંધી કરી જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે ટેમ્પોને અટકાવી તેમાં તપાસ કરતા ટેમ્પોમાં ભારતીય બનાવટી વિદેશી દારૂ વિસ્કીની નાની મોટી બોટલ તથા ટીન બિયર મળી કુલ ત્રણ હજાર ચારસો ને છપ્પન નંગનો કુલ છ લાખ અઠ્ઠાવન હજાર આઠસોની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસ દારૂના આ જથ્થાને રૂપિયા દસ લાખની કિંમતનો આઈસરો ટેમ્પો, રૂપિયા પાંચ હજારનો એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા સોળ લાખ ત્રેસઠ હજાર આઠસોની કિંમતનો મુદ્દેમાલ કબજે લઈ રાજસ્થાન પચીસ વર્ષીય ટેમ્પો ચાલક ભભૂતરામ ચેરારામ જાટ ચૌધરી ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો ભરનાર અને મંગાવનાર રાજવીર પ્રો મુદ્દેમાલ ભરેલ ટેમ્પો આપી જનાર તથા લેવા આવનાર સહિત બેને વોન્ટેડ જાહેર કરી આ ત્રણેય આરોપી વિરુદ્ધ પ્રોહીનો કમલ હેઠળ નવસારી ગ્રામ્ય પોલીસમાં ગુનો નોંધી ગ્રામ્ય પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. નેશનલ હાઈવે અડતાલીસના અમદાવાદ ટ્રેક પર બોડિયાચા ટોલનાકા ખાતે તેર પોઈન્ટ એકત્રીસ લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાંથી થતી દારૂની ગેરકાયદે હેરાફેરી અને વેચાણ પર અંકુશ લાદવા માટે એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ ગોહિલ અને પીએસઆઈ આહિર તમામના ટીમ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ લલિતભાઈ અને કોન્સ્ટેબલ મનોજભાઈ સંયુક્તપણે બાતમી મળી હતી કે એક બંધ બોડીના Tata tempo number M H zero one E M eight three nine ઝીરોમાં દારૂનો જથ્થો ભરી દમણથી નેશનલ હાઈવે અડતાલીસ પર થઈ Panoli Kasba તરફ જનાર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમ બોડિયાચા ટોલનાકા ખાતે નાકાબંધી કરી જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી ટેમ્પોની તપાસ કરતા ટેમ્પોમાંથી ભારતીય બનાવટી વિદેશી દારૂ, વિસ્કી અને ટીન બિયર કુલ મળી બાર હજાર આઠસો સોળ નંગનો કુલ રૂપિયા તેર લાખ એકત્રીસ હજાર ચારસો ચોવીસની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસ દારૂનો જથ્થો રૂપિયા પંદર લાખનો બંધ બોડીનો ટેમ્પો કબજે લઈ ટેમ્પો ચાલક એવા યુવાન મનીરામ રામપ્રસાદ નિષાદની ધરપકડ કરવા સાથે દમણથી દારૂનો જથ્થો ભરાવી આપનાર અજાણ્યા ઈસમ દારૂનો રોશન શર્મા તથા પોનાલી કસ્બા બ્રિજ ખાતે દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો લેવા આવનાર અજાણ્યા ઈસમ સહિત ત્રણને વોન્ટેડ જાહેર કરી આ તમામ સામે નવસારી ગ્રામ્ય પોલીસમાં પ્રોહીનો ગુનો નોંધ્યો હતો.
વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન વીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ દિવસના એકોતેર ટકા જ્યારે સાંજે ઓગણપચાસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. હવાની ગતિ ફરતી રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.